અને એક ભાઈ હમણાં એની વાઈફ સાથે, મારા જ પાડોશી લ્યો ને, ફોટો મૂક્યો કે એનિવર્સરી ઉપર ખબર છે કે રિવાજ હોય છે પતિ પત્નીના વખાણ કરવાના, આમ તો કરતા નથી કોઈ, અને દસ વર્ષ પછી તો થતાય નથી. એટલે આમ લખ્યું એણે કે with my loving partner, crime in partner, આવું બધું ત્યારે લખવાનું કે ભાઈ તું ના હોત તો મારી જિંદગી ક્યાં હોત, તારા લીધે જ હું આગળ છું અને તું છો એટલે જ હું છું. મેં લાઈક તો કર્યું પણ વિચારી આવ્યો બે દી પહેલા એ જ બાત તો બાત તો શેરીમાં નીકળી ગયો તેની પત્ની હારે. એવી માજા મૂકી છે ફેસબુકે. આ હમણાં એક ભાઈ જમતા જમતા છે ને એની પત્નીને કહેતા હતા, કેટલી વાર કીધું છે કે રસોઈ કરતા કરતા Facebook ને વોટ્સઅપનો યુઝ ન કરાય. કેટલી વાર કીધું છે કે આ જો દાળ હાવ પાણી જેવી થઈ, પાણી જેવી આવી દાળ હોય. રસોડામાંથી પત્ની આવી, એક વેલણ લઈને આમ જરાક હાથમાં માર્યું, ફોન ઉડીને સોફા નીચે. એ કે જમતા હોય ને ત્યારે ફેસબુકમાંથી બહાર નીકળો, એ પાણી જેવી દાળ નહીં, પાણી જ છે. અડધી કલાકથી પાણીમાં બોળીને રોટલી ખાઈ દે જાવ છો, પાછા મને કયો છો. આમ વેણું દાળમાં બોળીને મોઢામાં નાખ્યું, આ દાળ કેતા નહીં આજ પછી. ભાઈ ઓલો નોકિયા અગિયારસો લઈ લીધો.